નમસ્કાર દર્શક મિત્રો, election commission of india દ્વારા આજે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપણા મુખ્ય ચુનાવ આયુક્ત જ્ઞાનેશ કુમાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે બિહાર પછી હવે દેશભરના 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે સરનો જે સર્વે છે તે કરવામાં આવશે. અને આ માટે આજે જ્ઞાનેશ કુમાર દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરવામાં આવી છે અને સાથે જ આજે રાતથી જે આપણી મતદાર યાદી છે તેને ફ્રીઝ કરી દેવામાં આવશે. તો સૌ પ્રથમ દર્શક મિત્રો, આપણે એ રાજ્યો પર નજર કરીએ કે આ ચરણમાં ભારતના કેટલા રાજ્યોમાં આ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે સરનો જે છે સર્વે તે થવા જઈ રહ્યો છે. તો આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો દર્શક મિત્રો, અંદમાન નિકોબાર, છત્તીસગઢ, ગોવા. વાત કરીએ આપણા ગુજરાતની, તો ગુજરાતમાં હાલમાં તો જે મતદાર યાદીમાં જે રજિસ્ટર્ડ મતદારો છે તેમની સંખ્યા 5 કરોડ 8 લાખ સમથિંગ છે. પછી કેરલા, લક્ષદ્વીપ, મધ્યપ્રદેશ, પુદુચેરી, રાજસ્થાન, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ, વેસ્ટ બેંગાલ, આ 12 રાજ્યોમાં 51 કરોડ મતદારો જે રજિસ્ટર થયેલા છે તેમની માટે હવે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે સરનો આ જે છે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ જે છે થવા જઈ રહ્યો છે. આપને જણાવી દઈએ કે આવતા વર્ષે મે મહિનામાં, 2026ના મે મહિનામાં પશ્ચિમ બંગાળ, તમિલનાડુ અને કેરાલામાં વિધાનસભાની ચૂંટણીઓ આવવા જઈ રહી છે અને સાથે પુદુચેરીમાં પણ ઇલેક્શન થવા જઈ રહ્યા છે. આમ હવે બિહાર પછી election commission of india જે છે આ ચરણમાં 12 રાજ્યોના 51 કરોડ મતદારોમાં આ સરનું જે મતદાર યાદી સુધારણાનો જે સર્વે છે તે કરાવવા જઈ રહ્યું છે. હવે વાત કરીએ કે election commission of india દ્વારા એક ચરણમાં આ જે છે સરનો જે છે એ કરાવવામાં આવશે. જેમ કે એમણે જાહેરાત કરી છે કે પ્રિન્ટિંગ અને ટ્રેનિંગ માટે 28 ઓક્ટોબરથી 3 નવેમ્બરનો જે સમયગાળો છે તે નક્કી કરવામાં આવ્યો છે. આ પછી બૂથ લેવલ ઓફિસર જે છે, બીએલઓ, એ ઘરે ઘરે ફરીને એક મતદાર યાદી તૈયાર કરશે, જેનો સમયગાળો રાખવામાં આવ્યો છે 4 નવેમ્બરથી 4 ડિસેમ્બરનો 2025નો. આ પછી એક ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ્સ એટલે કે કાચી મતદાર યાદી election commission of india દ્વારા જાહેર કરવામાં આવશે 9મી ડિસેમ્બર 2025ના રોજ. અને આ કાચી મતદાર યાદીમાં જો તમારું નામ નથી કાં તો તમારા નામ કંઈક ડિસ્પ્યુટ છે, તો તેને લઈને પણ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ ક્લેમ્સ અને ઓબ્જેક્શન પીરિયડ પણ જાહેર કરી દીધો છે કે 9 ડિસેમ્બર 2025થી લઈને 8 જાન્યુઆરી 2026 સુધી તમારી મતદાર યાદીમાં તમારા નામ સાથે કંઈ પણ થયું હોય, કોઈ પણ તફાવત હોય કાં તો નથી, તો તમે ક્લેમ કરી શકો છો, ઓબ્જેક્શન ઉપાડી શકો છો. અને આ પછી નોટિસ ફેઝ આપવામાં આવ્યો છે જે 9 ડિસેમ્બર 2025થી 31 જાન્યુઆરી 2026નો છે. અને આ પછી ફાઇનલ ઇલેક્ટોરલ રોલ્સ એટલે કે જે આપણે પૂર્ણ મતદાર યાદી જે છે તે 7મી ફેબ્રુઆરી 2026ના રોજ જાહેર કરવામાં આવશે. આમ જ્ઞાનેશ કુમારે કહ્યું છે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કરવાના હેતુ ચાર હેતુ છે તેમણે જાહેર કર્યા છે. એક તો પલાયન સામેલ છે આમાં. પલાયન એટલે કે ક્યાંક માઇગ્રેશન થયું હોય, કોઈ વ્યક્તિ છે પોતાના વિસ્તાર છોડીને ક્યાંક બીજે ગયા હોય. બીજું, મતદારોની એક જગ્યાએથી વધારે જગ્યાઓ પર નોંધણી થયેલી હોય. ઘણા બધા મતદારો એવા હોય છે કે જેમની એક જગ્યાએ એક બૂથ પર નોંધણી છે તો બીજા વિધાનસભામાં કે બીજા એરિયામાં પણ એમની નોંધણી થયેલી હોય, બીજી જગ્યાએ મતદાર યાદીમાં એમનું નામ બોલતું હોય. ત્રીજું કારણ જ્ઞાનેશ કુમારે એ પણ આપ્યું છે કે મૃત મતદારોના નામ હટાવવા, કે કોઈના ઘરમાં કુટુંબ પરિવારમાં કોઈ મૃત્યુ થયું હોય તેમ છતાં મતદાર યાદીમાં તેમનું નામ હોય છે, વર્ષોના વર્ષ આ એ નામ ચાલતું જ હોય છે, પરંતુ આ સરનો હેતુ એ છે કે મૃત મતદારોના નામ હટાવવા. અને ચોથું સૌથી મહત્વનું કે જે પણ વિદેશીઓ છે, જો એમના નામ ખોટી રીતે મતદાર યાદીમાં છે તો આ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની મદદથી એને દૂર કરી શકાશે. હવે વાત કરીએ સૌથી મહત્વપૂર્ણ આ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનમાં ભૂમિકા છે બીએલઓની. બૂથ લેવલ ઓફિસર ઓછામાં ઓછા 3 વખત એ મુલાકાત લેશે અને સાથે જે ફોર્મ 6 છે અને ડેક્લેરેશન ફોર્મ છે તેને એકઠા કરવામાં આવશે. આપને જણાવી દઈએ કે આ સર્વે 2003ની મતદાર યાદી પ્રમાણે થવા જઈ રહ્યો છે અને ફોર્મ નંબર 6નો હેતુ એ હોય છે કે જ્યારે તમારે મતદાર યાદીમાં તમારું નામ નોંધણી કરાવવું હોય છે ત્યારે ફોર્મ નંબર 6 ભરવામાં આવે છે. અને આ પછી બૂથ લેવલ ઓફિસર આ સમગ્ર ડેટા જે છે ઇલેક્ટોરલ રજિસ્ટ્રેશન ઓફિસરને આપશે અને તે પછી ઈઆરઓ જે છે આસિસ્ટન્ટ ઇલેક્ટોરલ રજિસ્ટ્રેશન ઓફિસરને આગળ આપશે. આમ આના આધારે ઘરે ઘરે સર્વે કરીને એક ફાઇનલ મતદાર યાદી જે છે તે 7 ફેબ્રુઆરી 2026ના રોજ જાહેર કરવામાં આવશે. આમ હવેના ચરણમાં election commission of India 12 રાજ્યોમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કરાવવા જઈ રહ્યું છે અને તેમનો હેતુ સ્પષ્ટ છે કે મતદાર યાદીમાં જે ડી વોટર ઘૂસી ગયા છે, જે વિદેશીઓના નામ છે, જેમનું પલાયન થઈ ગયું છે તેમને દૂર કરવામાં આવે. અને આજે સત્તાવાર જાહેરાત કરી દેવામાં આવી છે અને સાથે જ આજે રાતથી આપણી જે મતદાર યાદી છે તેને ફ્રીઝ પણ કરી દેવામાં આવશે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.